પણ તમે આજ જો હકીકત શું છે કે Visavadarમાં કામ તો થાય છે જ થાય છે, પણ Visavadar વાળી થશે એવું કયો તો ગમે ત્યાં કામ થવા માંડ્યા છે. ખાલી એટલું કહેવું પડે કે Visavadar વાળી થાય.
ગુજરાત સૌરાષ્ટ્રના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia એ રાજકોટમાં ધામા નાખ્યા હતા અને ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કર્યા હતા, પરંતુ હવે ક્યાંક ભાજપના ધારાસભ્યએ Gopal Italia ઉપર વળતો પ્રહાર કર્યો છે અને આકરા પ્રહાર પણ કર્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સૌરાષ્ટ્રના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ વચ્ચે મોરે મોરો ચાલી રહ્યો છે, પરંતુ ક્યાંક હવે રાજકોટમાં આપના ધારાસભ્ય Gopal Italiaની જાહેર સભાથી રાજકારણ ગરમાયું છે. Gopal Italiaએ રાજકોટ મનપામાં Visavadarવાળી કરવાના દાવા સામે રાજકોટ પૂર્વના ધારાસભ્ય Uday Kangadને વળતો પ્રહાર કરીને કહ્યું કે ભાજપ પણ 2027માં 156 વાળી રિપીટ કરશે. જાતિવાદથી લોકોને ઉશ્કેરવા સહેલા છે. વર્ષ 2022માં પણ મારી બેઠક પર આમ આદમી પાર્ટી જાતિવાદનો પ્રયોગ કરી ચૂકી છે, પરંતુ તેઓ સફળ નહીં થાય. રાજકોટ પૂર્વ વિધાનસભા બેઠકના રાજકીય ગરમાવો આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiaની સભાથી ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે મોરે મોરો શરૂ થયો છે. Gopal Italiaએ રાજકોટ મનપામાં Visavadarવાળી કરવાનો દાવો કર્યો, જ્યારે રાજકોટ પૂર્વમાં પણ રિપીટ થશે તેવો દાવો કરતા રાજકોટ પૂર્વના ભાજપના ધારાસભ્ય Uday Kangadએ વળતો પ્રહાર કરતા બંને પક્ષોના નેતાઓના નિવેદનોથી અત્યારે હાલ રાજકારણ વધુ ગરમાયું છે. એટલું જ નહીં, ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રના રાજકારણમાં અત્યારે મોરે મોરો જોવા મળી રહ્યો છે. સૌથી પહેલા તો Gopal Italiaએ શું કહ્યું હતું એ સાંભળીએ અને એ બાદ જે ભાજપના ધારાસભ્ય છે એમને Gopal Italiaને વળતો પ્રહાર કરતા શું કહ્યું તે સાંભળીએ.
પણ તમે આજ જો હકીકત શું છે કે Visavadarમાં કામ તો થાય છે જ થાય છે, પણ Visavadar વાળી થશે એવું કયો તો ગમે ત્યાં કામ થવા માંડ્યા છે. ખાલી એટલું કહેવું પડે કે Visavadar વાળી થાય. બોલો ખૂંટીયો લાલ લુગડું જોઈને ભટકે ને એમ ભાજપ વાળા ભડક્યા કરે છે. Visavadarનું નામ ન લેતા કે મારા બેટા વંડિયું ઠોકે જાય છે. વાત સાચી છે કે ખોટી? કા એક સાચો માણસ જો હામો પડી જાય ને તો સત્તાની સત્તા હલી જાય છે. એ દાખલા આ દેશમાં થયા છે. અંગ્રેજોની 200 વર્ષ જૂની સત્તા હતી, પણ એક સાચો માણસ ગાંધી હામો મળ્યો, ભાંગીને ભૂકા થઈ ગયા. અંગ્રેજોની સરકારના દેશ છોડીને ભાગી જવું પડ્યું. દોસ્તો, એક સાચો માણસ હામો મળવો જોઈએ. અત્યાર સુધી ભાજપને બધા અંદર ખાને મળેલા હતા, એને કોઈ ખરેખર વાસ્તવિક રીતે લડવા વાળા માણસો નહોતા. ભાજપની સામે જે હતા, ભાજપ એને ખરીદી લે, ભાજપ એને જેલની બીકે લઈ લે, પૈસા આપી દે, ગમે એને ખરીદી લે. અને ઉપાડો લીધો તો ભાજપ વાળાએ, આ ધારાસભ્યને ખરીદી લો, ઓલો એને ખરીદી લો, આ સાંસદ એને રોકડેથી લઈ લો, આને આને ટેકાન ભાવે લઈ લો, બધાને ખરીદી લીધા.
Visavadar વિધાનસભાની ચૂંટણી પહેલા મેં ચેલેન્જ મારેલી કે ખાલી ગુજરાતમાં નહીં, આખા ભારત દેશમાં ભાજપ પાર્ટીમાં કોઈ માયનો લાલ હોય ને તો ગોપાલભાઈ ઇટાલિયન બીવડાવી બતાવે તો હું માનું કે કોઈક મરદ એમાંય છે. આજે એ ચેલેન્જ છે. વેરાવળમાં આવીને નીતેશભાઈ ફોન કરીને બીવડાવવા વાળા જે કાંઈ લુખાઓ હોય, તમે એકવાર અમને બીવડાવો ને અમે જોઈએ કે તમે કેવા બીવડાવવા વાળા છો. દોસ્તો, બધા એવા ન હોય. કોક માણસ હોય એની માએ ઊંટ ખાઈને ઝીણ્યા હોય એવા, એ હામાં પડી જાય ને તો મૂળિયા કાઢ નાખે. એ અમે ઈ માણસો છીએ. અમે કોઈ સત્તા બત્તાથી બીતા નથી, અમને કોઈ સત્તાની લાલચ નથી. તમે આશીર્વાદ આપશો ને જે બનાવશો એ વટથી બનશો. બાકી ભાજપની ભીખમાં આપેલી ટિકિટ ઉપર તો હું છે ને તલાટી મંત્રી બનવા રાજી નથી.
તમામ પક્ષો, પછી આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, બહુજન સમાજ હોય, એનસીપી હોય કે અન્ય કોઈ પાર્ટી હોય, એને પોતાની જે કાંઈ વાત છે, વિચારો છે એ લોકો સમક્ષ મૂકતા હોય છે. અને જનતા પણ જે મારા વિસ્તારની છે, વિસ્તારના લોકો છે, એ પણ એમાંથી તુલના કરતા હોય છે. ભાઈ, ભાષણ કરવું, લોકોને ઉશ્કેરવા, એના સિવાય વિશેષ બીજું એમાં કાંઈ ન હોય. અને ખાસ કરીને આ લોકો 3-4 મહિના ચૂંટણીને વાર હોય ત્યારે પ્રગટ થાય અને પછી લોકોની વચ્ચે લોકોની સમસ્યા કામો. કાર્યાલય ધારાસભ્ય થયા પછી 2.75 વર્ષથી આ કાર્યાલય ચાલુ છે. દરેક સોસાયટીના આગેવાનોને જ્યારે જ્યારે જે કંઈ ગ્રાન્ટની જરૂર પડે વિકાસના કામો માટે 100% પૂરેપૂરી 100% ગ્રાન્ટ વાપરી નાખીએ છીએ. આ કેન્દ્ર અને રાજ્ય સરકારની લગભગ 267 68 જે યોજનાઓ છે, જે ગરીબો માટે, જે દરિદ્ર નારાયણ માટે, જે છેવાડાનો માનવી છે એને વિકાસના લાભ કેમ મળે એના માટે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે મહેનત કરી રહ્યા છે, તો યોજનાનો લાભ લોકોને કેમ મળે એના માટે મને પ્રયત્નશીલ હોય છે. મને કહેતા આનંદ થાય છે કે નાના મોટા યોજનાઓ હોય કે બીજા ત્રીજા કામ હોય, અત્યાર સુધીમાં મારા જનસેવા કાર્યાલયથી 72,000 લોકોના કામો થયા છે. એનું નામ, સરનામું, ટેલિફોન નંબર, એડ્રેસ, કઈ તારીખે કયા કામ માટે આવેલા એ સંપૂર્ણ માહિતી મારી પાસે છે. અને હું દર વર્ષે જનસેવાનું સરવૈયું એક વર્ષના ધારાસભ્ય તરીકે આ વિસ્તારની જનતાએ મને આશીર્વાદ આપ્યા છે, તો એને દર વર્ષે હિસાબ આપવો એ પણ મારી જવાબદારી છે, મારી ફરજ છે. હું દર વર્ષે બુકના માધ્યમથી એમને હિસાબ આપું છું. દિવાળીના સ્નેહમિલનમાં લગભગ 5,000 લોકો હોય છે, સમાજના આગેવાનો, વિવિધ ક્ષેત્રના લોકો, કાર્યકર્તાઓ, ત્યારે પણ આખા વર્ષનો એમને હિસાબ આપતો હોઉં છું. એટલે અમારી રાજનીતિ છે એ રચનાત્મક છે, પોઝિટિવ રાજનીતિ છે અને અમે દરેક સમાજને સાથે લઈને અહીંયા કોઈ પણ જ્ઞાતિ, સંપ્રદાય, ધર્મ, પક્ષાપક્ષીથી પર ઉઠી જે કોઈ અહીંયા લોકો આવે એમની અમે સેવા કેમ કરી, એની સમસ્યાનું નિરાકરણ કેમ થાય, એના માટે અમારી ઉપલા કાંઠાની સંગઠનની ટીમ હોય, અમારા કોર્પોરેટર હોય કે અમારા બૂથના કાર્યકર્તા હોય, બધા સાથે મળી એક સેવાનું કાર્ય કરીએ છીએ. મેડિકલ કેમ્પ કરવાના હોય, આરોગ્ય કેમ્પ કરવાના હોય, વિદ્યાર્થીઓ પ્રતિભાને સન્માન આપવાનું હોય, તુલસીના કુંડાનું વિતરણ હોય, કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, એટલે સતત લોકોની વચ્ચે જઈ કે ખાલી માત્ર રાજનીતિ નહીં, પણ અમે એમ કહીએ છીએ કે સેવા એ સંગઠન, એટલે સેવાના માધ્યમથી અમે લોકોની વચ્ચે સતત રહી અને અમે કામ કરીએ છીએ.
ઉદયભાઈ, તેમણે એવું પણ કહ્યું હતું કે મારા કારણે ભાજપના જૂના નેતાઓને સક્રિય કરવામાં આવી રહ્યા છે. આ મુદ્દે આપ શું કહેશો?
એમનો વ્યક્તિગત અભિપ્રાય છે, એ કંઈ ભારતીય જનતા પાર્ટીને લાગુ પડે નહીં. એ એમનો વ્યક્તિગત અભિપ્રાય છે, એ કંઈ સમગ્ર ભારતીય જનતા પાર્ટીને કંઈ એમાં લાગુ ન પડે. એ ભારતીય જનતા પાર્ટીના એક પરિવાર, અમારી એક પરિવાર છે. દરેક કાર્યકર્તા કોઈ વ્યક્તિગત સ્વાર્થ માટે કામ નથી કરતો, એક વિચાર માટે કામ કરીએ છીએ. અમારા માટે રાષ્ટ્ર પ્રથમ છે. અમે એમ કહીએ છીએ કે પથ કા અંતિમ લક્ષ્ય નહીં, સિંહાસન ચડતે જાના, સબ સમાજ કો લીએ સાથ મેં આગે હે બઢતે જાના. એટલે અમારું જે કામ છે કે ભાઈ સત્તા છે તો સત્તાનું ભોગવવાનું સાધન નથી, સત્તા એ સેવાનું સાધન છે. છેવાડાના માનવીનો અંત્યોદય છે, એને વિકાસના ફળ કેમ ચાખવા મળે, એ સામાન્ય જીવન જે બધા લોકો મધ્યમ વર્ગના હોય કે ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો હોય, એની સાથે એનું જીવન કેમ આગળ વધે, એને કેમ પ્રગતિ થાય, એના બાળકોનું ભવિષ્ય, એને કેમ મકાન મળે, એને કોઈ વિધવા સહાય હોય તો એનું પેન્શન એને ચાલુ થાય, કોઈને આયુષ્યમાન કાર્ડ કાઢવાનું હોય, કોઈને આવકનો દાખલો હોય, આવી કેન્દ્ર અને રાજ્ય સરકારની 267 યોજનાઓ છે, એનો લાભ કેમ મળે અને આ વિસ્તારમાં જે કાંઈ વિકાસના કામો છે એ સરકારના માધ્યમથી કરાવવાના હોય, કોર્પોરેશનના માધ્યમથી કરાવવાના હોય, સતત અમે ફોલોઅપ લઈએ છીએ. અને તમને મને કહેતા આનંદ થાય છે કે અહીંના વિસ્તારના લોકોને મારી ઉપર અને મારી ટીમ ઉપર એટલો ભરોસો છે કે અહીંયા ડ્રેનેજનું કોઈને શેરીમાં ગલીમાં ડ્રેનેજનું ઢાંકણું તૂટી ગયું હોય તો પણ અહીંયા મારે અહીંયા આવીને ફરિયાદ કરે છે અને અમે એ ફરિયાદ સાંભળી અને એનો નિકાલ કરાવીએ છીએ.
એટલે ખાસ કરીને અત્યારે હાલ સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. એક બાજુ સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના ડખા વધી રહ્યા છે, એવામાં Visavadar ના ધારાસભ્ય Gopal Italia રાજકોટ પહોંચ્યા હતા. તેમના દ્વારા ક્યાંક ને ક્યાંક ભાજપને લઈને ઘણી બધી વાતો કહેવામાં આવી હતી, Visavadar વાળી થશે તેવી વાત કહેવામાં આવી હતી ને એનો જ વળતો જવાબ હવે ક્યાંક ભાજપના ધારાસભ્ય છે એમના દ્વારા આપવામાં આવ્યો છે. એટલે અત્યારે હાલ સૌરાષ્ટ્રના ભાજપ અને આપના નેતાઓ વચ્ચે ક્યાંક મોરે મોરો શરૂ થઈ ગયો હોય એવું પણ લાગી રહ્યું છે. જોવાનું રહેશે હવે આગામી સમયમાં કે Gopal Italia દ્વારા આ વાતનો કોઈ વળતો જવાબ આપવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.